શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા યુવાનની પાંચ શખ્સોએ તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા બે પાડોશી વચ્ચે દબાણના મુદ્દે થતા સામાન્ય ઝઘડાથી તણાવભર્યું વાતાવરણ રહેતું હતું. દરમિયાનમાં પાડોશમાં રહેતા પાંચ શખ્સોએ યુવાનના ઘરે આવી કેમ કાતર મારે છે તેમ કહી યુવાનને ઘર બહાર ખેંચી છરી વડે હુમલો કરી તેની હત્યા નિપજાવી કાઢી હતી. શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા વિશાલ વાજા નામના યુવાનની હત્યા થતા જિલ્લા પોલીસ વડા સહિતનો મસમોટો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. મૃતક યુવાનની માતા દ્વારા આ મામલે મહેશ પ્રવીણભાઈ મકવાણા, વલ્લભ કાંતિભાઈ મકવાણા, રવિ દિનેશ મકવાણા, દિનેશ વિઠ્ઠલભાઈ મકવાણા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
વિશાલભાઈ બુધાભાઈ વાજા. હજી હમણાં.